હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો દોસ્તો, આજે આપણે વાત કરવાના છીએ ભારત, પાકિસ્તાન અને રશિયા. દોસ્તો, આમ દોસ્તો, હાલમાં ચાલતી એક જીઓ પોલિટિકનું એક અનુમાન લગાવવા જઈ રહ્યા છે. દોસ્તો, આમ આપણને આ જીઓ પોલિટિકમાં એક અનુમાનમાં એવું લાગી રહ્યું છે કે દોસ્તો, જ્યારે અમેરિકાએ ભારત પર પચીસ ટકા જેટલો ટેરિફ લગાવવામાં આવ્યો હતો ત્યારે ભારત અને અમેરિકા વચ્ચે થોડો અનબનાવને ડિપ્લોમેટિક રિલેશન થોડો રીતે ખરાબ થઈ છે. આમ દોસ્તો, જોવા જઈએ તો હાલ બીજો પણ પચીસ ટકા એડિશનલ ટેરિફ લગાવવાની પણ વાત કરી રહ્યા છે ડોનાલ્ડ ટ્રમ્પ. દોસ્તો, આમ ડોનાલ્ડ ટ્રમ્પનો જે ઈગો હર્ટ થયો છે એને ટ્રમ્પ દ્વારા વધારે આક્રમક કરવામાં આવી રહ્યો છે દોસ્તો, કારણ કે એ ભારત વિરોધી ગતિવિધિમાં હવે સામેલ થઈ રહ્યા છે. આમ દોસ્તો, જોવા જઈએ તો જ્યારે પાકિસ્તાનને પણ હવે અમેરિકા બંને જે આપણે પહેલાંની જે જોડ હતી જોડ ફેરી થવા જઈ રહી છે, કારણ કે ઓગણીસો એકોતેરની અંદર પણ અમેરિકાએ પાકિસ્તાનનો જ સાથ આપ્યો હતો અને બીજી બાજુ રશિયા પણ ભારત તરફી છે. આમ દોસ્તો, જોવા જઈએ તો હાલમાં રશિયાના પર જે ઓઇલ ભારત ખરીદી રહી છે એના દ્વારા પર ટ્રમ્પ જે દબાણ કરી રહ્યો છે ભારત પર કે તમે રશિયન ઓઇલ ના ખરીદશો, તો દોસ્તો, આમ ભારત પણ ખરીદવાનું બંધ નહીં કરી રહ્યું. એના કારણે ડોનાલ્ડ ટ્રમ્પનો જે ઈગો હર્ટ થયો છે અને એક મોટી ડીલ સાઇન કરાવવા માગે છે. તો દોસ્તો, આમ જોવા જઈએ તો દોસ્તો, આપણે બધા જાણતા જ હશે કે અમેરિકાને જે પપેટ છે પોપટ એ આપણે પાકિસ્તાન. દોસ્તો, પાકિસ્તાન જેને આજે અમેરિકા નચાવવા લાગ્યું છે, કારણ કે દોસ્તો, હાલમાં પાકિસ્તાન દ્વારા ભારતને જે મળી રહી છે ધમકીઓ એના વિશે આપણે જોઈએ તો દોસ્તો, અમેરિકાના જે અંદર જઈને પાકિસ્તાનનો આર્મી છે ભારતને ધમકીઓ આપે ન્યુક્લિયર બોમ્બની, પાકિસ્તાનના વડાપ્રધાન ભારતને ધમકીઓ આપે સિંધુ પાણી ના રોકવાની. આમ દોસ્તો, આવા નવી જે ધમકીઓ આવી રહી છે એમ જોતા એવું આપણને લાગે છે કે જ્યારે અમેરિકા દ્વારા પાકિસ્તાનને મોટી એઆઈ અને પ્રોવાઈડ કરવામાં આવશે કદાચ, અને જે આ ભારત પર જે આ દબાણ બનાવવા માટેનો જ આ ડોનાલ્ડ ટ્રમ્પનો એક પ્રયાસ છે, કારણ કે એ પાકિસ્તાન દ્વારા જ ભારત પર દબાણ કરી રહ્યું છે અને જેટલો હોય એટલો વધારે પ્રયત્ન એ કરશે, કારણ કે ભારત પર દબાણ પૂરેપૂરું કરવાની કોશિશ છે. આમ દોસ્તો, ટૂંક સમયની અંદર બંને દેશોની અંદર થોડી એ જે હાલમાં જે શાંત પડેલો વિવાદ ઓપરેશન ટુ એ ફરીથી શરૂ થાય તો એમાં કંઈ નવી નહીં, કારણ કે કન્ડિશનો જોતા એવું લાગી રહ્યું છે કે બંને દેશોના જે વિવાદ જે સીઝ ફાયર થયું હતું એનું ઉલ્લંઘન હોય સો ટકા થવાની ચાન્સ રહે, કારણ કે જીઓ પોલિટિક્સની અંદર જો જ્યારે પણ ડોનાલ્ડ ટ્રમ્પ અને પુતિન વચ્ચે એક મિટિંગ થવાની છે દોસ્તો, આ મિટિંગની અંદર જોવાનું એ રહ્યું છે ડોનાલ્ડ ટ્રમ્પ આ મિટિંગની અંદર વિજય થઈને નીકળે, એટલે કે એની જે નીતિઓ હોય એ સકારાત્મક થાય ડોનાલ્ડ ટ્રમ્પની, તો મિત્રો ચોક્કસ એ ભારત વિરોધી ગતિવિધિઓ કરવામાં સક્ષમ રહેશે. પણ જો પુતિન રે થશે તો એ ભારત તરફી હોવાનો એના અનુસાર એના માટે ટ્રમ્પને પાછું પગલું લેવા પર મજબૂરી થાય, કારણ કે અમેરિકા અને પાકિસ્તાન એક સાથે એક પ્રોગ્રામ લઈને આવી રહ્યા છે સાથે, કારણ કે જે સિંધુનું પાણી રોકવામાં આવ્યું છે એની અંદર દોસ્તો વર્લ્ડ બેંકનો સમજોતો હોય, એટલે બંને દેશો વચ્ચે વર્લ્ડ બેંક છે. વર્લ્ડ બેંક ક્યાં છે? એ અમેરિકાની અંદર. એટલે અમેરિકા દ્વારા ચોક્કસથી વર્લ્ડ બેંકને કહેવામાં આવશે ને એ પ્રમાણે આ સંધિનું, એટલે પાકિસ્તાનને પાણીનો લાલચ આપીને આ લોકોએ અમેરિકાએ જે એના પપેટ કહેવાય એ બંને સાથે, એટલે હું તો હવે રશિયાના પુતિન એટલે રશિયાના પ્રેસિડેન્ટ પાસે હવે જોવાનું રહ્યું કે એક શું ડિસિઝન લેશે. કારણ કે દોસ્તો આમ જોવા જઈએ તો આપણને જે પોલિસીની અંદર રશિયા ક્યારેય એવો સમજૂતો નહીં કરે જે કોમ્પ્રોમાઇઝ થાય. પણ જો ટ્રમ્પ આ સમજૂતાની અંદર જો પોતે એક હકારાત્મક નિવેદન પક્ષ સાથે આગળ આવે તો દોસ્તો આમાં એક મોટો ઉલટફેર આવે, કારણ કે ટ્રમ્પ એક જૂઠો પ્રેસિડન્ટ છે, જોકર ટાઈપ, કારણ કે હાલ એનો અમેરિકાની અંદર ખુલ્લેઆમ વિરોધ થઈ રહ્યો છે. તો દોસ્તો કોઈ પણ નવી અપડેટ આવશે તો હું તમને જાણ કરીશ. તો દોસ્તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.